ગજાનંદ ગણપતિ મહારાજની જય. કુળદેવી માતની જય. ગીતા માતની જય. કૃષ્ણ કનૈયા લાલની જય. શ્રી ગીતા મહાત્મ્ય. ધરતી માતા બોલ્યા, હે ભગવન, હે પ્રભો, હે પરમેશ્વર, પ્રારબ્ધને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય તે અંગે જણાવો. આથી શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. તે કર્મથી લેપાતો નથી તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદિ સર્વ તીર્થો રહે છે. ત્યાં બધા દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાળો તથા ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે. જ્યાં ગીતાનો વિચાર, ભણવું, ભણાવવું કે શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી, હું સદાય વસું છું. હું ગીતાના આશ્રયે રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી, અવિનાશી, અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી ને પરમશ્રેષ્ઠ વિદ્યા છે, એમાં સંશય નથી. તે ત્રણેય વેદરૂપ, પરમાનંદરૂપ, તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના 18 અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે ને પછી તે પરમપદને પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ તે ગૌદાનના પુણ્યને પામે છે, એમાં સંદેહ નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મળે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયોગનું ફળ પામે છે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પાઠ કરે તો તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈને ચિરકાળ સુધી વસે છે.
હે પૃથ્વી, જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે છે. જે મનુષ્ય ગીતાના 10, 7, 5, 4, 3, 2 કે 1 કે અડધા શ્લોકનો પાઠ કરે છે તે અવશ્ય 10,000 વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિનો અધમ દેહ ન પામતા મનુષ્ય દેહ પામે છે. તે ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવો ઉચ્ચાર કરતો મરણ પામે તે સદ્ગતિ પામે છે. ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે. જે અનેક કર્મો કરી ગીતાના અર્થનો વિચાર કરે છે તેને જીવન્મુક્ત જાણવો અને મરણ પછી તે પરમપદને પામે છે. ગીતાનો આશ્રય કરીને જનક આદિ અનેક રાજવીઓ પાપરહિત થઈ લોકમાં ગવાયા છે અને પરમપદ પામ્યા છે. જે ગીતાનો પાઠ કરી મહાત્મ્યનો પાઠ કરતો નથી તેને પાઠ નિષ્ફળ જાય છે અને એવા પાઠને શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મ્ય સહિત જે ગીતાનો અભ્યાસ કરે છે તે ફળ પામે છે ને દુર્લભ ગતિ મેળવે છે. સૂતજી કહે છે, હે ઋષિઓ, મેં તમને ગીતાજીનું આ સનાતન મહાત્મ્ય જણાવ્યું તે ગીતાજીનો પાઠ કર્યા પછી જે આ મહાત્મ્યનો પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફળ પામે છે. ઇતિ શ્રી વારાહ પુરાણે ગીતા મહાત્મ્ય સંપૂર્ણમ.